તો આજે આપણે બનાવવા જઈ રહ્યા છીએ ફરાળી કોથમીરની ચટણી, જે શ્રાવણ મહિનામાં ખૂબ જ જરૂરી ઉપયોગી બને છે. નત નવી વાનગીઓ સાથે આ ચટણીનો આપણે ઉપયોગ કરી શકીએ છીએ. તો ચલો જલ્દીથી બનાવીએ, પણ એ પહેલાં મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, જેથી મને પ્રોત્સાહન મળે અને હું આવી અવનવી વાનગીઓ બનાવતી રહું. તો ચલો આપણે બનાવીએ કોથમીરની ધાણાની ફરાળી ચટણી. તો આપણે આજે ફરાળી ચટણી બનાવવા જઈ રહ્યા છીએ. શ્રાવણ મહિનાનો કંઈ પણ વસ્તુ ખાવી હોય તો ફરાળી ચટણી ઇન્સ્ટન્ટ બની જાય અને આને સ્ટોરેજ કરીને તમે અઠવાડિયાથી 15 દિવસ ફ્રીજમાં રાખી શકશો. આપણે એવી રીતે બનાવીશું. તો તમે જોઈ શકો છો, અહીંયા મેં લગભગ 100 ગ્રામ કોથમીર, ધાણા ધોઈ અને સુધારીને રાખ્યા છે. આવી રીતે સુધારી દીધા છે અને 2 મરચાં લીધા છે મેં, એને પણ મેં મોટા મોટા સુધારી દીધા છે. મરચાં પણ મેં ધોઈને લીધા છે. મરચાં તમે તમારા તીખાસ પ્રમાણે વધારે ઓછા કરી શકો છો. અને અહીંયા મેં અડધીથી થોડીક વધારે સિંગદાણા લઈ લીધા છે. આ વાટકીનું માપ રાખ્યું છે. તો ચાલો આપણે બનાવીએ. આ જગમાં હું બધું મિક્સર જગમાં હું બધું ટ્રાન્સફર કરી દઈશ. આ ચટણી જે છે એ 15 દિવસ સુધી ફ્રીજમાં બગડશે નહીં. તમે બહુ જ સહેલાઈથી આને બનાવી શકશો અને બહુ જ સરસ લાગશે. તો હું બધું આમાં ટ્રાન્સફર કરી દઉં છું. તો મેં બધું કોથમીર, મરચાં અને સિંગદાણા બધું આમાં નાખી દીધું છે. હવે આપણે એમાં મસાલો કરી દઈશું. મસાલા માટે હું અહીંયા નાખું છું નિમક સ્વાદાનુસાર, એક લીંબુ અને થોડું જીરું. ફરાળી છે, ફરાળમાં જીરું ખાઈ શકાય છે. જો તમે મીઠું પણ ના ખાતા હોય તો તમે સિંધાલું નમક અથવા સંચો વાપરી શકો છો. હવે અહીંયા ખાંડ અથવા ગોળ, જો તમને ગળી ચટણી ભાવતી હોય તો તમે આ સ્ટેજ ઉપર નાખી શકો છો. હું ખાંડ અને ગોળનો ઉપયોગ નથી કરતી. તો ચલો હવે આપણે આ લીંબુ નાખી અને આને ક્રશ કરી દઈશું. તમે જોઈ શકો છો મેં અધકચરું પીસ્યું છે, પાણી પહેલાં નહોતું નાખ્યું. હવે હું નાખીશ અડધો ગ્લાસ જેવું પાણી આપણે આમાં જોશે, પણ ધીમે ધીમે કરીને નાખું. જેટલી જરૂરિયાત હોય એટલું જ આપણે પાણી નાખીશું. તો હવે હું ફરી આને પીસી લઈશ. તો મેં બે વાર પીસ્યું છે, પહેલી વાર અધકચરું અને પછી પાણી નાખી અને તમે જોઈ શકો છો કે ચટણી જે છે બિલકુલ સરસ રીતે તૈયાર થઈ ચૂકી છે. કોથમીરની ફરાળી ચટણી. જો તમારે ફરાળમાં ઉપયોગમાં ના લેવી હોય તો તમે આમાં લસણ પણ નાખી શકો છો, પણ શ્રાવણ મહિના માટે મેં સ્પેશિયલી બનાવી છે તો મેં ફરાળી બનાવી છે. બસ, તો હવે આપણે એક કાઢી લઈશું. ચટણી જે છે એ ટ્રાન્સફર કરી છે અને અહીંયા હવે હું એક ઘૂંટડો પાણી નાખી અને એ પણ હું લઈ લઈશ, જેથી ચટણી છે તમારી ગાઢ પણ રહે અને ઢીલી પણ થઈ જાય. તો બસ આપણે ચટણી જે છે બિલકુલ તૈયાર થઈ ચૂકી છે. તમે કાઢતા પહેલાં એકવાર મીઠું અને લીંબુ ટેસ્ટ કરી શકો છો, જો નાખવું હોય તો ઉપરથી નાખી શકો છો. તો બસ હવે હું આને ફ્રીજમાં મૂકી દઈશ. 15 દિવસ સુધી ચટણી બગડતી નથી. તો આવી જ અવનવી વાનગીઓ માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, બેલ આઇકોન ઉપર ક્લિક કરો અને મને કોમેન્ટ કરીને જરૂરથી જણાવો કે આ ફરાળી ચટણી તમે કઈ કઈ વસ્તુઓ સાથે ખાધી. તો have a nice day, have a good life.